નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સમગ્ર ભારતની અંદર જે નવો ઇસ્યુ પેદા થયો છે, વોટ ચોરો, વોટ ચોરો. પણ આ વોટ ચોરો વાસ્તવમાં તો ગામડાઓથી દિલ્હી સુધી પહોંચ્યા છે. આ હકીકત જાણવી સમજવી જરૂરી છે અને એટલા માટે મિત્રો તમને વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ વાયરલ કરજો. શા માટે? સામાજિક સભાનતા માટે, ભારતીય બંધારણના રક્ષણ માટે, લોકશાહીના રક્ષણ માટે. અને તમે જે મોજ મજા કરો છો, તમે જે મુક્ત જીવન જીવી રહ્યા છો, એ આવનારી આપણી અનેક પેઢીઓ પણ એની લાભાન્વિત થાય એ માટે સભાનતા જરૂરી છે અને એ હેતુથી આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. તો ભારતના બંધારણે ભારતના તમામ પુખ્ત વયના નાગરિકોને મતાધિકાર આપ્યો. કયો મતાધિકાર? એક વ્યક્તિ એને એક મત અને એક મતનું મૂલ્ય પણ એક જ, એટલે સમાન. કોઈ પણ ભારતનો કોઈ પણ પદાધિકારી અથવા તો ભારતનો કોઈ પણ અમીરમાં અમીરના મતનું જે મૂલ્ય હોય એટલું જ મૂલ્ય ભારતનો એક મજૂર, એક કામદારના મતનું મૂલ્ય, બેનું સમાન મૂલ્ય હોય, આવો મત આવ્યો. પણ આવી બાબતો આવા જે રંગા બિરલાઓ હોય, જે સામંતવાદીઓ હોય, આ લોકો કેમનું સહન કરી શકે? આ વસ્તુ એમના મગજમાં સહન ના થાય એમના. પરંતુ ભારતના બંધારણ જે અધિકાર આપ્યો છે ને એનો અનાદર પણ ના થાય એટલે એ લોકોએ કંઈક ને કંઈક રસ્તા શોધતા રહે હોય, કારણ કે એક મજૂરને એ લોકો પશુથી પણ વધારે ખરાબ માનતા હોય. કેટલાક લોકોના ખુલ્લા શરીર ઉપર મળમૂત્ર વહન કરવા માટે એ ફરજ પાડતા હોય, કેટલાક લોકોના મરેલા ઢોર ખેંચવા માટે એ ફરજ પાડતા હોય. પણ છતાં એ લોકો ઘણા સહિષ્ણુ પણ છે. કેમ કે એમના જે મરેલા માવતર હોય ને એને ઢસડી નાખવા માટે એની ફરજ નથી પાડતા, એટલા તો સહિષ્ણુ છે આ લોકો. મૂળ વાત કરીએ તો ભારતના બંધારણે પુખ્ત વયના નાગરિકોનો મતાધિકાર આપ્યો, પરંતુ કેટલાક રંગા બિરલાઓએ એવા ગતકડાઓ શોધી કાઢ્યા કે સીધો સીધો મત આપતા એમને અટકાવી ના શકાય, પરંતુ એ મત એમની વિરુદ્ધમાં ના જાય એના માટેના એમણે સેંકડો રસ્તાઓ શોધી કાઢ્યા.
ગુજરાતમાં એક નોંધાયેલી ઘટના એવી છે કે ભાલ પ્રદેશના અમુક ગામોની અંદર ખેત મજૂરોના મતદાનના દિવસે, ચૂંટણી જે દિવસ હોય એ દિવસે એમને ખેતરમાં કામે મોકલી દેવામાં આવે, પણ તમારે ખેતરમાં જઈ કંઈ કામ કરવાનું, બેસી રહેવાનું છે, તમારો મત અમે આપી દઈશું, તમારો મત અમે આપી દઈશું. અનુસૂચિત જાતિના અનેક સેંકડો પરિવારોના ભૂતકાળની અંદર આ રીતે ખેતરોમાં મોકલી દેવામાં આવતા, એમને મજૂરી આપી દેવામાં આવતી હતી અને એમના મતો બીજા લોકો નાખી દેતા હતા. આ વાસ્તવિક રીતે બનેલી ઘટનાઓ છે. અનેક ગામોની અંદર તમારો મત તમને ખબર ના હોય અને બીજો કોઈ કાપી જાય, આવા તો સેંકડો સેંકડો બનાવો બન્યા ગયા. એટલે સીધો સીધો ક્યાંક રોકી ના શકાય. 22/11/2015ની જે મહાનગરપાલિકાની ચૂંટણી થઈ તો એમાં સુરતના ડિંડોલી મત વિસ્તારની સનગ્રેસ સ્કૂલના મતદારોને ભાજપના પદાધિકારીઓ ભરમાવતા હતા અને એ બાબતની પોલીસ ફરિયાદ થઈ. પોલીસ આમેય લગભગ તો મોટાભાગની પોલીસ વેચાઈ ગઈ હોય અથવા તો મોટાભાગની પોલીસે ખેસ ધારણ કરવાનું બાકી હોય એવી પોલીસ હોય, એટલે લોકોની ફરિયાદ ના લાય. એની મામલો છેક હાઈકોર્ટે પહોંચ્યો હતો. 17 ડિસેમ્બર 2012ની ગુજરાત વિધાનસભાની જે ચૂંટણી હતી ને એ દરમિયાન બાલાસિનોર તાલુકાના પાંડવા ગામના એક ઉપસરપંચ જયશ્રીબેન રોહિત મત આપવા જતા હતા તો એમને રોકવામાં આવ્યા અને એ પછી જે ફરિયાદ માથાકૂટ થઈ એની અંદર એમનું ઘર સળગાવવામાં આવ્યું અને આ ફરિયાદ ખેડા જિલ્લા ડીએસપી અને માનવ અધિકાર પંચ સુધી નોંધાઈ. આવી અનેક ઘટનાઓ બનતી હોય છે. મહારાષ્ટ્રના બીડ જિલ્લાની અંદર 2જી મે 2017ના રોજ બીડની સેશન કોર્ટે 4 વ્યક્તિઓના આજીવન કેદની સજા કરી. 4 વ્યક્તિઓના આજીવન કેદની સજા મહારાષ્ટ્રના બીડની સેશન કોર્ટે કરી. કેમ કે 2012ની અંદર એ ગામમાં એક ચૂંટણી હતી ગ્રામ પંચાયતની અને એની અંદર અશોક ખેતકડે નામના એક ઈસમે સામાવાળાઓનો મત ના આપ્યા, એમનો સહયોગ ના કર્યો અને એના કારણે જે લોકો હારી ગયા, આરોપીઓ હારી ગયા, જે લોકોને સજા થઈ એ લોકો હારી ગયા અને એમણે હારી જવાના કારણે અશોક ખેતખડે અને એના પરિવારો ઉપર હુમલો કર્યો. એણે ગામ છોડીને ભાગી જવું પડ્યું અને એ ભાગી જનારા એમણે ફરિયાદ કરી. 5 વર્ષના અંતે બીડની સેશન કોર્ટે એમને આજીવન કેદની સજા ફરમાવી. એટલે આ પણ મત એમ કે તમે ભાઈ બીજાને કેમ મદદ કરી શકો, આ પણ એક એ છે. હમણાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને એની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં લાખો મતો જે એની હેરફેર થઈ એની ઘટના પ્રકાશમાં આવી છે. હમણાં મેં અગાઉ જે કહ્યું કે 22/11/2015ની જે નગરપાલિકાઓની, મહાનગરપાલિકાઓની ચૂંટણી થઈ, એમાં ગુજરાતમાં 13 લાખથી વધુ મતો ગાયબ થઈ ગયા. કેટલા? 13 લાખથી. એટલે આ બધું આ લોકો કરે છે શું કે આમનો ઓલ ઓવર અમુક વર્ણ, અમુક સમુદાયના લોકોના મતાધિકારથી વંચિત રાખવાના, અમુક વર્ણ, અમુક સમુદાયના લોકોના મતાધિકારથી વંચિત રાખવા. એટલે એના માટે મતગણતરી વખતે મતોના માન્ય ના કરવા, મત આપવા જતા રોકવા, એમને મત આપતા જતા રોકવા, અથવા તો એમના નામે બીજો કોઈ મત આપી આવે, મત આપવા સમયે ભ્રમિત કરવા, એમને જુદા જુદા એવા પ્રલોભનો આપવામાં આવે અથવા તો ભ્રમિત કરવામાં આવે કે ભાઈ આ ઉમેદવારે તો ઉમેદવારી પાછી ખેંચી છે, અથવા તો તમે અહીંયા જ તમારો મત આપજો તો જ તમારા પક્ષમાં આ રીતે મત જશે. આ રીતે ભ્રમિત કરવાના પ્રયાસો મોટા ભાગના બૂથ ઉપર થતા હોય છે. બૂથ કેપ્ચરિંગ કરવાના સેંકડો બનાવો, બૂથ કેપ્ચરિંગ કરવાના તો સેંકડો બનાવો ભૂતકાળમાં નોંધાઈ ગયા છે. મતદાર યાદીમાંથી નામો ગાયબ કરી દેવા, અને આ પ્રક્રિયા સમગ્ર ભારતની અંદર વર્ષો જૂની છે કે જે લોકોના મત મળવાના ના હોય અથવા તો વિરોધમાં જવાના છે એવા લોકોના મતદાર યાદીમાંથી મતો ગાયબ કરી દેવામાં આવે. મત ગણતરી વખતે પોસ્ટલ મતો, મત ગણતરી વખતે પોસ્ટલ મતો અમાન્ય કરી દેવામાં આવે. ધોળકા વિધાનસભાની ચૂંટણીની અંદર લગભગ 2017માં આ રીતે 327 મતો ગાયબ કરી દઈ અને કોંગ્રેસના જીતેલા ઉમેદવારોનો હારેલો જાહેર કરવામાં આવ્યો હતો. પછી મામલો હાઈકોર્ટમાં ગયો, પછી તો એ લોકોએ જે ખેલ પાડવાનો એક ખેલ પડ્યા પડતા છે. ગુજરાત હાઈકોર્ટ, બીજી હાઈકોર્ટો અને સુપ્રીમ કોર્ટોની અંદર જ્યારે જ્યારે આ મામલાઓ જાય છે ત્યારે વર્ષો સુધી એ મામલાઓ પેન્ડિંગ રહી છે. એટલે જે અનીતિ કરીને ચૂંટાઈ આવેલો ધારાસભ્ય અથવા તો અનીતિ કરીને ચૂંટાઈ આવેલો સંસદ સભ્ય, એની મુદત પૂરી થઈ જાય અને એમની મુદત પૂરી થયાના 5-10 વર્ષ પછી હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટ ચુકાદા આપતી હોય તો આ ચુકાદાઓનાથી અન્યાય છે. જે લોકો અનાચાર કરી અને અનીતિ કરીને જે લોકો ચૂંટાયા છે એ લોકોના આવા કિસ્સાઓની અંદર હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટ દ્વારા સમર્થન મળી રહે છે. ઘણી મોટા ભાગના કેસોની અંદર, મોટા ભાગના 99% કેસોની અંદર એવું કહી શકાય કે ચૂંટણી પંચ દલાલીનું કામ કરી રહ્યું હોય ને એવું લાગે છે. ચૂંટણી પંચ દલાલીનું કામ કરી રહ્યું, કારણ કે ક્યારેય પણ કોઈ મતદારની ફરિયાદ હોય અથવા તો કોઈ રાજકીય પક્ષની ફરિયાદ હોય તો ત્વરિત નિર્ણયને લઈ અને ત્વરિત પગલાં લેવામાં નથી આવતા. કેમ ચૂંટણી પંચની આ ફરજમાં નથી આવતું, પરંતુ લાંબા સમય આજે જે આખો મામલો બહાર આવ્યો છે, બિહારની અંદર 65 લાખ મતદારોના નામ ગાયબ થઈ ગયા છે. આ એક વિચારવા જેવી બાબત છે. અને આટલું જ નહીં, મહારાષ્ટ્રની જે છેલ્લી ચૂંટણી થઈ એની અંદર પણ આવા જ પ્રકારનું ષડયંત્ર હતું. એક જ ફ્લેટની અંદરથી 2-2, 3-3 હજાર મતદારોના નામ મળી આવે, એક સરનામા ઉપરથી હજારો મતદારો. આ બધું શું? આ બધી ગોલમાલ નથી? આ મતોની એ બહુ મોટા પાયા ઉપર ગોલમાલ છે. અને આ વોટ, આના કારણે જ, આ વોટ ચોરીના કારણે આ સરકારો બની રહી છે. જો એમ ના હોય તો એવા કયા પરિબળો છે, એવા કયા પરિબળો છે કે જે ભાજપને જીતાડે? આ પણ વિચારવા જેવું છે ને. તમે ભારતના ભાજપના ઇતિહાસમાં જુઓ તો સૌથી વધુમાં વધુ ભ્રષ્ટાચાર ભારતની અંદર આજની તારીખમાં છે. સૌથી વધારેમાં વધારે મોંઘવારી આજની તારીખમાં છે. રૂપિયાનું અવમૂલ્યન, અત્યારે રૂપિયો 86-87એ પહોંચ્યો છે. રૂપિયો મનમોહન સરકાર વખતે એવું કહેવામાં આવતું હતું કે રૂપિયો મનમોહનસિંહની એ ઉંમર સાથે હરીફાઈ કરી રહ્યો છે. તો અત્યારનો રૂપિયો કોની ઉંમર સાથે હરીફાઈ કરી રહ્યો છે? આવું જે માણસે બકવાસ કર્યો હોય એમણે પણ આનો જવાબ આપવો જોઈએ, બરાબર? ગુનેગારો, તમે ગુજરાતમાં રોજે રોજ એક હત્યા તો થતા જ છે. અનેક વિસ્તારોની અંદર ગુંડાઓ જે બેફામ ત્રાસ એ કરે છે. કેટલાક કિસ્સાઓમાં પોલીસના સ્થળ છોડી દેવાની અથવા પોલીસ ઉપર હુમલા થવાની ઘટનાઓ બની છે. આ બધું કેમ? આ આખા રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા છે કે કેમ? રાજ્ય સરકાર રજા ઉપર છે કે કેમ? એ સવાલ છે. ગુનેગારોને કોઈ બીક નથી. એક નિર્દોષ માણસ હોય, નિર્દોષ યુવાન હોય, હાલ એના પરિવાર રાહ જોઈને બેઠું હોય કે હમણાં દીકરો ઘેર આવશે, અને એને 5-10 મિનિટ પછી એવા સમાચાર મળે કે તમારા દીકરા ઉપર હુમલો થયો છે, અવસાન થયું છે, આવું મૃત્યુ થયું છે, એનું ખૂન થયું છે. આવી સેંકડો ઘટના રોજે રોજ આવા તમે જુઓ, છેલ્લે એક વર્ષના આંકડા જુઓ તો જે હત્યાઓના, બળાત્કારના જે આંકડાઓ બની ગયા છે, લાંચ રૂશ્વત. ભારતની અંદર અને ગુજરાતની અંદર એક રેશન કાર્ડ કઢાવવું હોય અથવા તો એક કોઈ બીજો દાખલો કઢાવવો હોય તો કોઈ જગ્યાએ એવી નથી કે તમે લાંચ ના આપો. અને આખી સિસ્ટમ એવી ગોઠવવામાં આવી છે કે કારખાનાનો મજૂર હોય, એણે એનું જ્યારે પોતાનું કામ હોય એટલે એ 500-700 રૂપિયાનો એક દિવસ બગાડી અને જો એ કામ કરવામાં એ છતાંય એને એક દિવસે કામ ના થાય તો એ એવી ગણતરી મૂકે કે હું 500 રૂપિયાનો રોજ બગાડું છું તો એની જગ્યાએ 200 રૂપિયા હું લાંચ આપું. આવી લાંચ આપવા માટેની આખી સિસ્ટમ પેદા કરવામાં આવી છે. અને દારૂ અને ડ્રગ્સ રોજે રોજ દારૂની ગાડીઓ ઠલવાય છે અને આ ગુજરાત સરકારના ધ્યાન બહાર છે, ગુજરાત સરકારના. અને આ બધા જ અનિષ્ટો હોવા છતાંય આ સરકાર દર વખતે વધુ બેઠકો મેળવીને ચૂંટી જાય, એ એવું કયું આમાં કામ છે? એવું એક ઉદાહરણ છે કે જેની પ્રશંસા કરી શકો? એટલે મિત્રો, આ બાબત તમને લાગુ પડે છે અને તમારી ફરજમાં આવે છે. તમારા જે આવતા પેઢીના બાળકો છે એના માટે પણ આ બહુ જરૂરી છે. આ સામાજિક સભાનતા માટે જે લોકો સરાસર ખોટું કરી રહ્યા છે, મતદારોને છેલ્લી જે લોકસભાની ચૂંટણી થઈ એની અંદર સરખેજ મત વિસ્તારની અંદર અનેક એવા પરિવારો હતા વિધર્મી સમાજના કે એ લોકોના ચોક્કસ કહેવામાં આવતું હતું કે તમારે મત આપવા જવાનું નથી. આવા આઝાદી પછી આખી એક મતદારોનો મત આપતા રોકવાની અથવા તો એમને ધમકીઓ આપવાની, પોતાના અનુકૂળ મત ના આપ્યા હોય એમની ઉપર હુમલાઓ કરવાની, એમની ઉપર મારઝૂડ કરવાની, હત્યાઓ કરવાની, આવા સેંકડો બનાવો બન્યા છે. અને જે લોકો સત્તામાં બેઠા છે એવા જ લોકોએ આવા સેંકડો કિસ્સાઓ કર્યા છે. માટે આ બાબત સામાજિક સભાનતાની, તમારા અને સમાજના હિતની છે, આપણા રાષ્ટ્રના હિતની છે. માટે તમને એક વિનંતી છે, આ વિડીયોને વધુ વાયરલ કરજો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી મળીશું.